અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. એચએમપીવી સામે gujarat કેટલું સજ્જ? આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક. એચએમપીવીના કેસોમાં વધારો થતા દુનિયાભરમાં ખળભળાટ મચી ગયો છે. સોમવારે gujarat સહિત ભારતના ચાર રાજ્યોમાં આ વાયરસના છ કેસ નોંધાયા. આ વાયરસના તમામ દર્દી બાળક છે. હવે નાગપુરમાં પણ આ વાયરસના બે નવા કેસ નોંધાયા છે. એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અને રાજ્યની અલગ અલગ હોસ્પિટલોમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ગુજરાતમાં પંદરમી સુધી કાતિલ ઠંડી પડશે. ગુજરાતમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. ઉત્તર ભારતના રાજ્યમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો gujarat તરફ આવી રહ્યા છે, જેને કારણે છેલ્લા બે દિવસમાં ગુજરાતનું તાપમાન ચારથી પાંચ ડિગ્રી જેટલું ગગડ્યું છે. આ સાથે જ વહેલી સવારે ઠંડા પવન ફૂંકાતા વધુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની સંભાવના છે. તદુપરાંત આગામી અડતાળીસ કલાકમાં હજુ પણ વિવિધ જિલ્લાનું લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ ઘટી શકે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઠંડા પવનને લીધે પારો દોઢ ડિગ્રી તૂટ્યો. હવે ચાર દિવસ ઠંડીનો જોર. ahmedabad સહિત રાજ્યમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો શરૂ થઈ ગયા છે, જેની અસરથી ચોવીસ કલાકમાં ahmedabadનું લઘુત્તમ તાપમાન દોઢ ડિગ્રી તૂટ્યું હતું, જેને પગલે લોકોએ સવારે ઠંડીનો ચમકારો અનુભવ્યો હતો. આગામી ચાર દિવસ સુધી ઠંડીનો જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ahmedabad ફાયર બ્રિગેડના એડિશનલ અને ડેપ્યુટી ચીફ ઓફિસરની ભરતીના માર્ક્સ તપાસવા ઉમેદવારે કમિશનરને લખ્યો પત્ર. તાજેતરમાં જ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં ત્રણ ઉમેદવારોને ગેરકાયદેસર રીતે નોકરી અપાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ત્યારે હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર બ્રિગેડ વિભાગમાં થયેલી ઉચ્ચ અધિકારીઓની ભરતીમાં પણ કૌભાંડ કરવામાં આવ્યું હોવાની આશંકાને લઈને એક ઉમેદવાર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી ફાયરની ભરતીમાં ઉમેદવારોના લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂના માર્કના રીચેકિંગ કરવા અંગેની માંગ કરી છે. સરખેજમાં હિટ એન્ડ રન સહિત ત્રણ અકસ્માત. શહેરમાં બે દિવસમાં રોડ અકસ્માતમાં બે સિનિયર સિટીઝન સહિત ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે. હાટકેશ્વર ચાર રસ્તા પાસેથી રોડ ક્રોસ કરી રહ્યા યુવકનું ટુ વ્હીલરની ટક્કરથી, ટુ વ્હીલરને લઈને જઈ રહેલા સિનિયર સિટીઝનનું પિકઅપ વાનની ટક્કરથી તથા ભારતી આશ્રમ પાસે રોડની સાઈડમાં સૂઈ રહેલા સિનિયર સિટીઝનનું અજાણ્યા વાહનની અડફેટે મોત નીપજ્યું હતું.
સોશિયલ મીડિયાની જાહેરાત જોઈ વધુ નફો રળવા જતા વેપારીએ ઇઠ્યાસી લાખ ગુમાવ્યા. શેરબજારમાં રોકાણ પર વધુ નફાની લાલચમાં નવરંગપુરાના વેપારીએ ઇઠ્યાસી લાખ ગુમાવ્યા છે. સોશિયલ મીડિયા પર જાહેરાત વાંચી વેપારી રોકાણ કર્યું હતું અને સાયબર ગઠિયા છેતરી ગયા. સોશિયલ મીડિયા પર આવતી જાહેરાતો વાંચી શેરબજારમાં રોકાણના નામે થતી ઠગાઈના કિસ્સા છાપામાં રોજ આવે છે, છતાં પણ લોકો સોશિયલ મીડિયા પર ભરોસો મૂકી રહ્યા છે. જોધપુરની દિવાન પકોડીના પાણીમાંથી જીવાત નીકળતા મ્યુનિસિપલ એકમને સીલ કર્યું. જોધપુરમાં આવેલ દિવાન ભેળ પકોડીમાં એક ગ્રાહકને પકોડીના પાણીમાંથી જીવાત નીકળતા મ્યુનિસિપલે રાત્રે જ એકમને સીલ કર્યું. પકોડીમાં જીવાત નીકળતા ફરિયાદ કરતા સ્ટાફના માણસોએ ઉદ્ધતન વર્તન કર્યું હતું. એક પરિવાર પકોડી ખાવા માટે ગયો હતો, જ્યાં તેમણે પકોડી માટે અપાયેલ પડિયામાં પકોડીના પાણીની સાથે જ જીવાત જોવા મળી. સ્ટાફે આ બાબતને ગંભીરતાથી લેવાને બદલે એવું કહ્યું કે અમે કંઈ જીવાત થોડા નાખતા હશું. ઉડાવ જવાબ આપ્યો. ગ્રાહકે વિડીયો વહેતો કર્યો. મ્યુનિસિપલ આરોગ્ય અધિકારી ભાવિન જોશીએ કહ્યું કે ફરિયાદ અને વિડીયો મળતા જ ટીમ સ્થળ પર પહોંચી અને એકમને સીલ કરાયું. કચ્છ યુનિવર્સિટીના સત્તાધીશોએ ભરતી કૌભાંડ આચર્યું. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના સત્તાધીશો માટે બકરું કાઢવા જતા ઊંટ પેઠું હોય તેવો ઘાટ સર્જાયો છે. ભરતી કૌભાંડમાં જે ઉમેદવારોના નામ સામે આવ્યા છે તે પાંચસો ઉમેદવારો કાયમી થવા માટે અગાઉ કચ્છ યુનિવર્સિટી સામે કોર્ટ કેસ કરેલ છે. આ કોર્ટ કેસ પાછો ખેંચવા માટે યુનિવર્સિટીના કુલપતિ અને ઇન્ચાર્જ કુલસચિવે ભરતીનું નાટક કરીને ગેરકાયદે નિમણૂક આપી દીધી છે. વેપારીઓને રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખની કિંમતના ચાંદીના દાગીના વેચી પેમેન્ટ લઈ કર્મચારી નાસી ગયો. સેટેલાઇટમાં શિવરાજની ચાર રસ્તા પાસે દુકાન ધરાવીને હોલસેલ અને રિટેલમાં ચાંદીના દાગીનાનો ધંધો કરતા વેપારીનો કર્મચારી રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખના દાગીનાનો ફાંદો કરી ગયો હતો. આ કર્મચારી બે વર્ષ પહેલા સેલ્સમાં નોકરીએ લાગ્યો હતો. તે વેપારીઓને આપવાના બહાને દાગીના લઈ ગયો હતો અને તેમની પાસેથી બારોબાર પૈસા મેળવી લઈ દુકાનમાં જમા કરાવ્યા હતા. ભાંડો ફૂટી જતા પૈસા આપી જવાનું કહી ફોન સ્વિચ ઓફ કરીને ભાગી ગયો હતો. રિવરફ્રન્ટ પર કાટ ન લાગે તેવું પાંદડાનું સ્ટીલનું સ્ટ્રક્ચર, બાવીસ લાખનો ખર્ચ. રિવરફ્રન્ટ પર પશ્ચિમ કાંઠે ઉસ્માનપુરા વિક્રમ સારાભાઈ સેન્ટરની પાછળ પાંદડાનું ડેકોરેટિવ સ્કલ્પચર લગાવવામાં આવ્યું છે. આ સ્કલ્પચરમાં ત્રણ પાંદડા છે, જેમાં લાઇટ ફિટિંગ કરાશે. આ સ્કલ્પચર સ્ટેનલેસ સ્ટીલનું છે, જેને કાટ નહીં લાગે તેવો દાવો કરાયો છે અને આ ત્રણ સ્કલ્પચર મૂકવા પાછળ બાવીસ લાખનો ખર્ચ કરાયો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.